આવી હતી ને અમે ખેલા ખેલા આવી કે હા તોય આવ્યા.
હા, કપામ જ્યાં હતો એવા.
બોલો ખેતરપાળ દાદા ને, બોલો સાઉન્ડ મને, બોલો ખોડિયાલ મને.
જય. Finally આપણે છે ને કરી નાખી છે ઉનાની અંદર એન્ટ્રી.
આવી જ જોવા મળે એમ આવી જાય હવે.
આવી જ ક્યાં પણ આ ઉના યાર કહેવાય ને ભાઈ.
હા,
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત કરી નાખો બ્લોગને સ્ટાર્ટ. ને આપણે છે ને નાસ્તો પાણી હંધો કરી લીધેલ છે ને અત્યારે છે ને ભાઈ મારા બાની છે ને કરવા મળ્યા છે પેકિંગ હંધુય, કેમ કે આપણે છે ને તમને ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કાં જવાનું છે આપણે એમ. અત્યારે છે ને ભાઈ હંધુય છે ને પેકિંગ કામ ચાલુ છે. એમ છે ને ભાઈ લુગડા પછી ગોદડા કાબા.
હા, બધું બાંધવો તો પડે ને બટા.
હમ
કપડાને એવું લીધાવાનું હોય, હકેલી નાખી દે ઠેલામાં.
હમ બાકી એમ સુનીતા બેન ને કાબે
મારે ને આવવાનું, મારે અહીંયા રહેવાનું છે.
ને આવે ને તારે કેમ?
તો એને અહીંયા રહેવાનું છે તો તો જોડિયું કોણ થાય કેરામાં?
હમ હા, સુનીતા બેન અહીં રહ્યા, આપણે કોણ કેરો લે હતો? ડુંગળી વાઢવા જાય તો કોક તો યાર જોડ્યું તો હોવું જોઈએ ને, એવું છે. સુનીતા બેન આવવાના જ છે. બાકી જાય કરતો કુલદીપભાઈ ને ગોદડા પીડા, કુલદીપભાઈ ને આવવાનું કા ભાઈ કે આવું?
હા,
મહેશભાઈ અહીં રહે કા મહેશભાઈ? ને મહેશભાઈ પપ્પા ને મહેશભાઈ મમ્મી ઈ છે ને ભાઈ આવે છે આપણે હારે. કપામાં નહોતા પણ છે ને ડુંગળીમાં આપણે હારે આવે છે. ને અત્યારે છે ને ભાઈ આવ્યા છે આપણે આય, આમ તો છે ને બે આય આવ્યા.
હવે કે હાલો જાય રોહિત થાય ડુંગળી ખાવા વયા જાય ને ત્યાં તો મારવા આવ્યા.
હં જો હજે કઈ આયેલા આવે તો અંદે આય આકલા ભેગા થઈને તો એવા લાગો અંદે.
પણ છોકરું કહેવા ગઈ
આમ તો સારું ને બાલો, સારું ને તમે આવી ગયા.
હારું હો ભાઈ, તે આવી હતી ને અમે ખેલા ખેલા આવી કે હા તોય આવ્યા હતા.
હા, કપામાં ગયા હતો એવા. હા હમ આપણે કેવી સિસ્ટમ ખબર હે?
આજે આવ્યા, અમે આવી જ હતી.
કામમાં જતા હોય કે એટલે છે ને જો આપણે કપામાં જતા તેવા હંધે આવી ગયા. ને આપણે છે ને આખલે ડુંગળી જઈને તો પહેલી વાર છે ને આવ્યા હતા રમેશ મહા ગોદી માસી ઈ, પછી રાજુ માની એ આવ્યા હતા, ને પછી પાછા આજ છે ને હાજા નીતા અમીની આવ્યા છે, ને દિવસે છે ને રૂપા માસી ની આવ્યા છે. હંધે છે ને ભાઈ આટો મારવા તો આવે જ તે. ને અત્યારે છે ને આવી જશે આપણે અહીં કાંઈ.
દાવું જ પડે ને ભાઈ.
આવું જ પડે ને અમારે.
હમ
અમારે સોડી પાસે આવવાનું હોય.
હા, એ વાત હાચી. છેલ્લી વાર મોઢું જોતા પછી પાછા બે મહિના પછી કો.
બે મહિના કાલ વ્યા જાહ ભાઈ.
હા, એવું છે ભાઈ.
હા,
તો હંધે છે ને આવ્યા છે.
પાછા ગોદી માઈ લગ્નમાં આવી જાહો.
હે
ગોદી માઈ લગ્નમાં પાછા આવી જાહો.
હા, લગ્નમાં તો આવવું જ પડે ને. ત્યાં છે ને પેકિંગ આમ ચાલુ હે, એવું છે ભાઈ. તો ભાઈ અત્યારે છે ને ભાઈ આપણો સામાન છે ને બધો છે ને કમ્પ્લીટ છે ને પેકિંગ થઈ જશે. જેમ કે જો બે ગાંહડી ગોદડા ગાડલા, બાકી બાજરો, બાકી આમાં છે ને ઘઉં છે, બાકી બકાલો, આપણો અડફો પેસલ આખો છે ને પેકિંગ કરવાનો છે. બાકી છે ને બીજો જો તેલનો ડબ્બો. ને અત્યારે છે ને ભાઈ આવી જશે આપણે જેમાં જવાનું છે કે એ સાથે, જેમ કે છે ને ભાઈ બોલેરો જો આપણા ભાઈ ભાઈ સારું ને ભાઈ, પોગી ગયા તો સારું. તો ભાઈ છે ને એ ભાઈ આવવાના છે આપણે હારે. એ ભાઈ છે તમે કેવા વીડિયો જોઈએ છે ખબર છે? આપણે ગળધરા ગયા કે તેથી કા ભાઈ સીતારામ આવો એમને સારું સારું. તો ભાઈ છે ને આપણો બોલેરો આવી જશે તો અંદર છે ને સામાન આપણે ભરી લઈએ. તો ભાઈ કે છે ને આવ્યા છે આપણે મદદન ઘેર. મદદન અંદર છે ને સામાન છે ને પેકિંગ તો કરી નાખ્યું છે ને પુગાડવાનું બાકી છે. કા મદદદા ભાગવું ડુંગળીમાં?
હો. હા, ડુંગળી જાવ જવાન ભાઈ, શું કરશું?
હા જી આવી કોની નહીં ઘરે બેઠા શું કરીએ?
તો તો જાવ ક્યાં મહિના દીધા ને બેઠા ભાઈ ઘેરે. તો
મહિનો નહીં, દોઢ મહિનો થઈ ગયો બટા.
દોઢ મહિનો થઈ ગયો. હા એ વાત સાચી.
તો હા થઈ ગયો કે નહીં? તો હવે તો જાવું જોઈએ ને ડુંગળી ખાવા.
હા હા આ ઘરે ને ઘરે હોય કે એટલે છે ને કે આમ દિવસો વીતે ખબર જ ન પડે.
હાલ ભાઈ છોડ ગાડી છોડે.
બાકી તો આ બે છે ને જવાન રહી રહેવાનું છે કેવું.
તો ભાઈ અમારે ભણવા રહેવાનું છે બેને.
હા ભણ દો હો પાછા, ભણીને લીલું કરી નાખશો તમે.
ભણવા જાય એમ.
હા, શું ફોન લીધો અહીંયા તો અહીંયા
આપણે તો લીલું કરી નાખ્યું ભણી ભણી. હવે આ બે ભાઈ શું કરે જોઈ ને આ પોટ ને એવું પીડ્યો. તો હંધે છે ને આપણે ડીશમાં આવી જશે તો એના હંધે છે ને પોગાડી દઈ ભરી લઈએ. પછી જવાનું છે આપણે નાનજીદાન ઘરે. નાનજીદા આવવાનું છે આપણી ભેગા ડુંગળીમાં. તો હંધે છે ને જવાના છીએ. છે ને કન્ટિન્યુ વિડીયોમાં બિના રહે. ચાલો તો ભાઈ કે છે ને આપણું ડીશમ હતું એ છે ને વી ગયું છે નાનજીદાને ઘરે લબાસો ભરવા. ને હવે છે ને આપણે આપી દેવાનું છે ઘરને વિદાય. તો આમ જો આપણું ઘર છે ને ભાઈ એમ છે. હવે છે ને ઘેરે કોઈ નહીં રહું ને આપણે છે ને ભેગા છીએ હવે ના નાનજીદાન ઘેરે છે ને એટલે હું હાલીને રહેવું પડે. તો ભાઈ કે છે ને આપણે આવી ગયા છીએ નાનજીદાને લબાસો ભરવા ગયેલા હતા કે કમ્પ્લીટ છે ને ભરીને તો આવે છે આપણે ને આપણે બોલર છે ને આવે છે. તો છે ને આવડા અંદર બેઠે છે. તો છે ને કમ્પ્લીટ બોલર આમ બેસી જાય અને નીકળી જાય હવે. તો ભાઈ Finally આપણે છે ને બેસી ગયા છીએ ડિસેમ્બર અંદર છે ને કમ્પ્લીટ છે ને ભાઈ બેસી ગયા. ઘડી ખાઈ કરશે પણ છે ને ઘડી પર બેવાનું છે. આમ તો આગળ રોદ આવી છે એટલે છે ને ડાયરેક્ટ જગ્યા થી. બાકી અમારે રિયા ઘટાવાનું તો ગાડીમાં વાહ વાહ ગાડીમાં આવે આમ ભળો. આપણે કપામાં આવ્યા ને તેથી આપણે ગાડીમાં આખે છે ને આપણે ગાડીમાં આવ્યો જગદીશભાઈ હતી કા ભાઈ બે ગયા તડકો લાગશે કાંકડી પર એમ કરો મારા હરેશભાઈ કા ભાઈ તડકો લાગશે કે
તો ગાડીમાં શું તડકો લાગે. હા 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 હા, તડકો લાગે ફૂલે ફૂલ.
આમ તો આમાં નાનજી દા. તો ભાઈ છે ને કમ્પ્લીટ બે ગયા છીએ હવે.
બોલો ખેતર પર દાદા ને, બોલો સાઉન્ડ મને, બોલો ખોડિયાલ મને, બોલો મુકડા દાદા ને.
જય.
હેઠે હેઠે રોજ પાટો.
તો હવે અત્યારે આપણે છે ને પૂગીએ છીએ સામતેસર ને સામતેર પૂગી ગયા ને હું છે ને થોડુંક આગળ છે ને લાગી ગઈ ભૂખ. તો હાંજે છે ને ભાઈ રૂકી ગયા છીએ હોટલે. નહીં તો મસ્ત મજા છે ને ભાઈ હોટલ છે. તો કાબા ખાઈ લેવું ને?
હવે ડીશ આવે તે એમ.
હમ હમ એમ તો છે ને ભાઈ ઓલા પણ છે ને ભાઈ ઓર્ડર આપેલ છે ને આ બને છે ગાંઠિયા ને ભજીયા ને એવું હંધું કીધું. કા ઉપા ખાઈ નાખવાને?
હા ભાઈ, ખાઈ જ નાખવાનું હોય ને.
હા એમ કરો સુનીતા બેન કા બેન કેટલી ભૂખ લાગી?
ખાવું તો પડે ને, ભૂખા બાટી ગયા.
ભૂખ લાગી ગઈ હવાર દીનો.
ખાધું જ નહીં આજ સવારનું.
પકોડા ખાવાનું હે?
હા,
પકોડા
પકોડા મગાવી લો તો ખાવાનું.
તો પછી ને પકોડા છે, ભજીયા છે, પછી ગાંઠિયા છે, એવું બધું છે. પણ છે ને બને છે, ઘડીક વાર છે ને બેહવું પડશે. તો ભાઈ હજી છે ને ભજીયા પેલા આપણે આવી જશે, ઓર્ડર દે એ પ્રમાણે આવે. તો પેલા આપણે ભજીયા એવા, હજી છે ને ગાંઠિયા આવશે. કહો પા.
હા હો ભાઈ.
તો પછી ને ગાંઠિયા આવે ત્યાં છે ને ભજીયા ખાવા મળી. કા સુનીતા બેન?
તો બપાને ગાંઠિયા ખાવાના, આપણે ભજીયા ખાવાના.
હા હા. તો પછી ને મસ્ત મસ્ત તો ભજીયા આવી ગયા. ભજીયા પાસે છે મરસાઈ છે એટલે મજા આવી છે. પછી છે ને ભજીયા ખાવાનું મુહૂર્ત ન કર્યું ત્યાં છે ને આવી ગયા છે આપણે વણેલા ગાંઠિયા.
હા, મેં તો સર્વે કરી દીધું ખાવાનું.
એમ જ હોય પછી. તો ભાઈ Finally આપણે છે ને કરી નાખી છે ઉનાની અંદર એન્ટ્રી. કામ દાદા?
હા, ઉનાની અંદર ભાઈ બારોબાર નીકળી ગયા.
તો આ છે ને ઉનાનો પુલ છે આપણે. તો છે ને આપણે ઉના વટી જશે ને હવે ચડી જાય છે આપણે ગીર ગઢડા વાળા રસ્તે. તો ભાઈ Finally આપણે છે ને પૂગી જશે ડુંગળીમાં. ને અહીં છે ને તમને લોકેશન દેખાડી દો. અહીં છે ને બહુ મસ્ત મજાનું છે ને લોકેશન છે. જો છે ને મસ્ત મજાનું પીપર છે અહીંયા. આવી રીતનું છે ને લોકેશન છે. ને આપણી છે ને ગાડી અહીં પડી. તો અહીં છે ને ભાઈ લબાસ ઉતારવાનું બાકી છે. ને બાકી છે ને અહીં છે ને રહેવાનું જોવે છે. આપણે છે ને રહેવાનું છે ખેતરમાં. તો અહીં છે ને ભાઈ જોવે છે. હવે આપણું ત્યાં. હા હા અહીં છે ને ભાઈ મારું પણ છે ને રહેવાનું છે ને ઠેકાણું જોવે છે. એમ કે છે ને અહીં છે ને ડુંગળી ખાઈને પછી રહેવાનું હોય. તો આવી રીતે છે ને ડુંગળી છે. હવે કઈ ડુંગળી તમને જોવા મળશે વિડીયોમાં. તો ભાઈ અત્યારે છે ને ભાઈ Finally આપણે છે ને ઉગી ગયા છીએ. અત્યારે છે ને લબાસો આપણે છે ને ઉતારી નાખ્યો હતો. ભાઈ લબાસો બધું ઉતારી નાખ્યું છે. ને અહીં છે ને બધે છે ને ખેવા મળે છે ડુંગળી. આમાં છે ને આપણે રહેવાનું છે ખેતરમાં. ને આવી જશે ભાઈ સા કા તકલીફ પીવા પી નાખી. તો અહીં છે ને સા આવી ગયો. તો પેલા છે ને સા પી લઈએ આપણે. તો ભાઈ Finally આપણે છે ને ભાઈ રહેવાનું છે ને ઠેકાણું હતું કે એમાં છે ને ડુંગળી પેલા ખેંચી નાખી છે, પછી છે ને કટિંગ કરી નાખી છે. એટલે છે ને એવું કામ કરીને પછી છે ને ખેતરમાં ને ખેતરમાં આપણે રહેવાનું હોય. અત્યારે લગન આપણે ઘેરે હંધી કપામાં કુબાને એવું કરીને રહેતા, અહીં કુબાને એવું નહીં કરવાનું. અહીં છે ને હાવ અલગ લુક આવી છે. હા તો આપણે ડુંગળી હંધી છે ને ભાઈ ખેંચી નાખી છે. હવે છે ને અમે ઢીકલો કર્યો તો વાઢીને ને અહીં છે ને લોદ રેકોર્ડ થાય છે અહીં કરો કાબા.
હવે આમાં રહેવાનું કેરામાં સારું કરી.
હમ હમ મારે પણ કાલે આવું.
હા, તો લોદર લઈને જાવ ભાઈ, તો આપણે રહેવાનું સારું ન કરવું પડે અહીંયા.
હા રહેવાનું સારું કરવું પડશે. ને મદદ દવા ઓલા આપણે તો સાફ કરે. આપણે છે ને પડખે પડખે કુબા કરી નાખવાની. આમ તો છે ને મસદાની બાંધો અહીંયા તો છે ને ભાઈ સાફ સફાઈ કરી નાખી. ચાલો તો ભાઈ અત્યારે છે ને થઈ ગઈ છે મસ્ત મજાની હાજ. ને અત્યારે છે ને ભાઈ હાવ છે ને અંધારું છે. હવે છે ને ભાઈ લાઇટની છે ને સુવિધા કરીએ છીએ અમે. અહીં તો ભાઈ છે ને હાંધો કર્યો છે લંગરું મોટું ભાંગ દો. એક છડો આમ જાય ને એક છડો છે ને ભાઈ આમ જાય છે. બે બાજુ એક એક ભાગે છે. કેમ કે છે ને ભાઈ લંગરું મોટું ભાંગ કરેલ છે. ને અહીં છે ને નાનજી દસ ને ભાઈ કરે છે લાઇટ લાઇટ કરવાની કરે છે ને બોડિયાના શેડા હેરખા ફીટ કરે ને ગલેપના શેડા. કા નાનજી દા અંધારો થઈ ગયો પછી બીક લાગે અહીંયા.
હો હો એટલે ભાઈ તે ભાઈ બીક લાગે, પણ મને બીક લાગે છે અહીંયા અત્યારે.
આવી રીતની બીક છે અહીં પાછી.
એવું છે ભાઈ. ત્યાં કરતો હાંધે છે ને ભાઈ, રાંધે છે આમ અંધારે અંધારું થયો ઠેક બત્તી ઉપર ને એમ કર માર બાની. એવું છે ભાઈ. તો છે ને લાઈટ કરી નાખીએ આપણે, પછી વાળું થાય. તો ભાઈ મસ્ત મસ્ત તો આપણે થઈને થઈ ગયું છે વાળું તાર ને વાળુમાં છે આપણે રીંગણા બટેટાનું શાક છે, બાકી સાય છે. ને એમ કરતો ભોળાદન ભોળાદન કોમેડી ચાલુ છે. કહો બા, લાઈટ આવી ગઈ હવે.
હા ભાઈ, હા આવી જાય બધે વાળું કરવા.
હા આપણે છે ને ભાઈ બહુ આ મહેનત કરી કે તારે છે માન માન લાઈટ આવી છે. એમ કર મારા બા અંદર બેસી ગયા કાબા.
પેલે દી આવીએ એટલે મહેનત તો થોડીક કરવી પડે ભાઈ.
હમ હમ એમ કરે મારા સુનીતા બેન ને કા બેન કેવું લાગે અહીંયા?
તો કાંઈ ને મજા આવતી નહીં.
ને મજા હતી તોય મજા આવડાવી પડશે હવે.
એ તો લાવી જ પડે ને, બે દી ન આવે.
અહીંયા ખુલ્લામાં રહેવાનું હોય હાવ.
હા ને આયલી છે ને ભાઈ ગામ તો ઓલા આપણે લાઈટો થઈ ને એ ગામ છે, એ બહુ આઘું પડે. કહો પા શું કહેતા તમે?
હા ભાઈ, અહીંયા ખુલ્લામાં રહેવું પડે હાવ.
હમ હમ ખુલ્લામાં રહેવું પડે.
આવી જ જોવા મળે એમ આવી જાય હવે.
આવી જ ક્યાં પણ આ ઉના યાર કહેવાય ને હવે આપણે આવી જ નવા ઇલાકામાં તો આવી ગયા.
હા. હમ. હા.
આપણે છે ને ભાઈ ઉના તાલુકાનું છે ને આમ ગીર ગઢડા છે કે આમ ગીર ગઢડા તાલુકો લાગે ને દોણ ને ઈટવાઈને વસાળે છીએ આપણે અત્યારે. તો અત્યારે છે ને મસ્ત મસ્ત થઈ ગઈ છે વાળું તાર, તો હાલો વાળું કરી લઉં. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ વાળું કરી લીધું છે. આપણે છે ને ભાઈ હવે આપણી પથારીએ પૂગીએ છીએ. આપણે છે ને ભાઈ કરી નાખી છે અહીં પથારી. તો આપણે ભાઈ છે ને ફ્રી ફાયર વાળા પાછા આવી ગયા છે જગદીશભાઈ કા ભાઈ ફ્રી ફાયર પ્લેયર એવું છે ભાઈ. ને હવે છે ને ભાઈ સુઈ જવું છે. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાનો કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમે બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.